જય માતાજી, જય કચ્છ. આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસ ને બુધવારના રોજ કચ્છના ઇતિહાસ, કચ્છની સંસ્કૃતિ, કચ્છની અસ્મિતા અને કચ્છના ગૌરવ પ્રત્યે જાગૃત અને કચ્છ માટે કંઈક કરવા માટે ઉત્સાહિત હોય એવા યુવાનો, કચ્છના અલગ અલગ જિલ્લા, અલગ અલગ ગામોની અંદર વસતા યુવાનો આજે અમે સૌ ભુજ શક્તિધામ ખાતે આવ્યા છીએ અને કચ્છ માટે વર્ષોથી કામ કરતી એક સંસ્થા, જે કચ્છનું નામ આવે એટલે આજે પણ કચ્છીઓના મગજમાં કચ્છ ઇતિહાસ પરિષદ એવું સ્મરણ થાય. તો જ્યાં કચ્છની અસ્મિતા જોડાયેલી છે ત્યાં કચ્છ ઇતિહાસ પરિષદનું નામ જે છે એ આજે પણ જોડાયેલું છે. તો કચ્છ માટે વર્ષોથી, કચ્છને જીવંત રાખવા માટે વર્ષોથી જે સંસ્થા કામ કરે છે એ કચ્છ ઇતિહાસ પરિષદ સાથે જોડાવા માટે અને એક યુવા પેઢી તરીકે કચ્છના ગૌરવને આગળ વધારવા માટે આજે અમે સૌ યુવાનો ભુજ જયવીરસિંહ, જે કચ્છ ઇતિહાસ પરિષદના પ્રમુખ છે, જયવીરસિંહ સોઢાને મળ્યા છીએ અને અમે બધા યુવાનો આજે કચ્છ ઇતિહાસ પરિષદમાં જોડાઈ છીએ. તો આ પ્રસંગે કચ્છ ઇતિહાસ પરિષદના જે પ્રમુખ છે જયવીરસિંહ સોઢા, એમની એમની સાથે પણ આપણે ચર્ચા કરી, એમનું શું કહેવાનું થાય છે.
આજ રોજ શક્તિધામ મધ્યે કચ્છ પ્રદેશના અલગ અલગ વિસ્તારમાંથી ઇતિહાસ રસિકો અહીં શક્તિમાં ધામ મધ્યે અહીં ઉપસ્થિત થયા. ઇતિહાસ એ માનવીની આશાઓ, નિરાશાઓની વિસ્તૃત ગાથા છે. વર્તમાન સમયની સાથે ચાલવું એ સમયની માંગ છે, પણ ઇતિહાસને ભૂલવો ન જોઈએ. કોઈ પણ કોમ કે જાતિ કે પ્રદેશ પોતાના ઇતિહાસને ભૂલે છે, એ કોમ, એ જાતિ, એ પ્રદેશ દિશાહીન થઈ જાય છે. કુલનું ગૌરવ, સમાજનું ગૌરવ અને રાષ્ટ્રનું ગૌરવ એ માનવતાવાદને સાકાર કરે છે. ઇતિહાસ એક સરસ મજાનો વિષય છે. આપ સૌ અહીં પધાર્યા છો, દસે દસ તાલુકાના ઇતિહાસ રસિકો, તો મારે એટલું જ કહેવું છે કે કચ્છના ઇતિહાસ વિશે પુનર્લેખન થવું જોઈએ, ફરી સંશોધન થવું જોઈએ. જે ગામડે ગામડે પાળિયાઓ છુપાયેલા છે એ પાળિયાઓનું પણ સંશોધન થવું જોઈએ અને લેખિત સ્વરૂપે સચવાઈ રહે એવી આપ સર્વેને હવે યુવાન વર્ગને આપણે મહેનત કરવાની છે ને આપ સૌ ઇતિહાસ પરિષદમાં જોડાઓ, અમે સૌ આપને આવકારીશું અને આ ધરોહરને સાચવવા માટે આપ કટિબદ્ધ છો એ જાણી મને ખૂબ આનંદ થાય છે. અને વધારે વિગત અમારી સંસ્થાના ઉપપ્રમુખ શ્રી કિરીટસિંહજી જાડેજા સાહેબને વિનંતી કરું કે આપ એ બાબતે પ્રકાશ પાડશો.
જયવીરસિંહભાઈ અમારા ઇતિહાસ પરિષદના પ્રમુખ, જે ઇતિહાસ વિશેનું બહુ ખૂબ ઊંડું જ્ઞાન ધરાવે છે. ભાઈ શ્રી લકીરાજસિંહ પણ સતત સંશોધન પ્રયત્ન કરે છે. તમામ તાલુકામાંથી જે યુવાનો આવે છે, મારે કંઈક કરવું છે, મારે કચ્છના ઇતિહાસને ઉજાગર કરવો છે, આ એક ભાવના અને નેક સાથે નિશાન ચૂક માપ નતાક નીચું નિશાન, આવી એક ભાવના સાથે આવ્યા છે કે અમારે કંઈક કરવું છે. તો એ માટે સતત સંશોધનો ઇતિહાસ પરિષદ સાથે રહી અને સંશોધનો કરશું. ગામે ગામ પાડિયા છે અને એ પાડિયા પાછળ કોઈ ગાયું પાછળ પોતાનો શહીદી વરી છે, કોઈ ગામ માટે આફત આવી હોય કે ગામ માટે કોઈ ભીડ પડી હોય તો સમગ્ર ગામના રક્ષણ માટે કરી અને ક્ષત્રિયો કૂદી પડતા અને પોતાનું માથું આપી દેતા અને એ સાથે એક શહીદ વળતા. પણ એ બધું ભૂલાઈ ગયું ધીમે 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 કાળક્રમે. હવે એને નવો ઉજાગર કરવા માટે ગામે ગામ જઈ અને જે જે પાડિયા છે એ પાડિયાને કહેવું છે કે હે પાડિયાઓ, તમે કાંઈક બોલો, કાંઈક અમને આપો, અને એ પાડિયાઓ પાસે લઈ અને એનો એક ઇતિહાસ બની જાય. એને સિંદૂર ચડાવીએ. વર્ષની અંદરમાં એકવાર એવો કાર્યક્રમ પણ થાય કે જેટલા જેટલા આપણા જેને જેને શહીદો વરે છે એના બલિદાન પાછળ સિંદૂર પણ ચડે, ગામમાં પણ જાગૃતિ આવે, સમગ્ર કચ્છમાં પણ જાગૃતિ આવે અને દરેક જ્ઞાતિને કે આ જ્ઞાતિએ જે ભોગ આપ્યો છે એના માટે એમને જાણકારી પણ મળે અને આવા પ્રયત્નથી એ કચ્છની અંદરમાં એક નવજાગૃતિ આવશે એ મને અભિલાષા છે. સો ટકા યુવાનો આગળ વધો, અમે તમારી સાથે છીએ, પૂરો સહકાર આપશું અને એક નવજાગૃતિ લાવવા માટે કચ્છના ઇતિહાસને એક સાચું માર્ગદર્શન મળે. જે જે લેખ લખ્યા છે એ બધાના પોતાના વિચારો પોતાના વિચારો એમણે વ્યક્ત કર્યા છે, એમાં પોતાનું ઘણું લખ્યું છે, ઘણી ઘણી બધી ભૂલો પણ ઘણી છે. ખાલી એક મુદ્દો રાખે, મુદ્દાની પાછળ ઇતિહાસ બન્યા છે. આપણે કોઈનો દોષી ઠેરાતા નથી, પણ એમના વિચારો પ્રમાણે જે એમણે લખ્યું છે તો એને સત્ય સનાતન લેવા માટે કરી અને આપણે પ્રયત્ન કરી. અસ્તુ, જય માતાજી.
હા, સર્વેસમ જય માતાજી. આજે બંને પક્ષથી જે ઈચ્છાઓ હતી, ઈચ્છાઓ તૃપ્ત થઈ છે. કચ્છ ઈતિહાસ ઇતિહાસ ઇતિહાસ પરિષદ સાથે જેમની ટીમ છે અને સાથે નવા યુવાનો પણ આજે જોડાયા છે અને આ માટે આજે કાર્યક્રમમાં સરસ મજાની ચર્ચા થઈ, દિલ ખોલીને ચર્ચા થઈ, આગળ ઇતિહાસ એકમાં સરસ કામ થઈ શકે એના માટે આખી ચર્ચાઓ થઈ. તો આજે આ સરસ મજાની બેઠક થઈ શકે એમાં સૌપ્રથમ તો જે કહેવાય ને ભૂમિના દાતા, જે સ્થળ જેમણે આપ્યું, આપણે તો શક્તિધામ ટ્રસ્ટ વતી રઘુવીરસિંહજી, જગદીશસિંહજી અને મહેન્દ્રસિંહજી, એમનો હૃદયથી આભાર, કેમ કે સ્થાન સ્થાન હતું તો આ ચર્ચા થઈ શકી.
મહેન્દ્ર.
અને સાથે દરેકે પોતાનો સમય કાઢ્યો. ગણેશ ચતુર્થી દરેકના અત્યારે અલગ અલગ ઘરમાં કે કુટ સોસાયટીમાં બધાને ગણેશ ઉત્સવનું આયોજન હશે, છતાં પણ સમાજની, ઇતિહાસની, કચ્છની ચિંતા કરીને આપણે બધા આવ્યા. લગભગ બે કલાકથી આપણે સતત બેઠકમાં છીએ, તો ખરેખર સૌનો ખૂબ ખૂબ આભાર અને માતાજીનો ખૂબ ખૂબ આભાર કે આજે અમને આવું નિમિત્ત બનવાનો અવસર આપ્યો. ફરીથી સર્વનો ખૂબ ખૂબ આભાર.